કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ નવ કંજલોચન કંજ મુખ કર કંજ પદ કંજ.
કોઠારી સ્વામી વિવેક સાગરદાસજી, બાલાજી હનુમાનજી મંદિર, Rajkot. પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. પૂરા ભારત વર્ષમાં બધા ભક્તજનોને શિવ મહાત્મય વિશેષ કરીને હોય છે. અહીંયા બાલાજી મંદિરમાં પણ આખો શ્રાવણ મહિનો મહાદેવજીની સ્થાપના કરી છે અને સવારથી સાંજ સુધી અભિષેક, ષોડશોપચાર પૂજા, આરતી, થાળ વગેરે ભક્તજનો લાભ લેતા હોય છે. પૂરા એ Rajkot માં શ્રદ્ધાનું કેન્દ્ર હોય તો એ બાલાજી હનુમાનજી મંદિર છે. અહીંયા હજારો લાખો ભક્તો મહાદેવના દર્શન કરી અને કૃતાર્થ થાય છે. પવિત્ર શ્રાવણ માસમાં મહાદેવજીના ચરણોમાં પ્રાર્થના કે પૂરા એ Rajkot વાસીનું તનથી, મનથી, ધનથી ભગવાન બધાને સુખિયા કરે એવી ભક્તજનો વતી મહાદેવજીને અને બાલાજી દાદાને પ્રાર્થના. જય બાલાજી. આજે પણ મહાદેવજીને બાલાજી દાદા અભિષેક કરતા હોય આવો પવિત્ર ભાવ દર્શાવતા શણગાર આજે કરવામાં આવ્યા છે. અને દર સોમવારે વિશેષ ને વિશેષ કોઈ જ્યોતિર્લિંગના કે કોઈને કોઈ મહાદેવજીને અનુરૂપ બાલાજી દાદાને વસ્ત્ર પરિધાન કરાવવામાં આવે છે.